મિત્રો, તમે લોકોએ સૌ કોઈએ છેલ્લા બે દિવસથી મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરોમાં, વોટ્સઅપ ગ્રુપોમાં બધી જગ્યાએ એક મુદ્દો જોયો હશે કે સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે કે છેલ્લા વર્ષોની અંદર નેવું હજાર કરતાં પણ વધારે સરકારી શાળાઓને બંધ કરી દેવામાં આવી છે. આપણા દેશ માટે, આપણા રાજ્ય માટે, ભારતના તમામ નાગરિકો માટે ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય, ઘાતક સમાચાર આને કહી શકાય. મિત્રો, ગુજરાતની અંદર પણ છેલ્લા વર્ષોની અંદર હજારો શાળાઓના તાળા મારી દેવામાં આવ્યા. ત્યારે અમે છેલ્લા એક મહિનાની થી પણ વધારે સમયથી આમ આદમી પાર્ટીના ઘણા બધા મિત્રો સાથે મળી અમારી ટીમ, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખની સમગ્ર ટીમ આના પર કામે લાગી હતી કે આવા કયા મુદ્દાઓ છે કે જેને લઈને સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, આમાં શું વાસ્તવિકતા છે, આમાં આપણે શું સારું કરી શકીએ, આપણે જનતા સુધી આપણી વાત કઈ રીતે પહોંચાડી શકીએ કે આમાં શું ખોટું થઈ રહ્યું છે. એને લઈને છેલ્લા એક મહિનાથી અમારી સમગ્ર ટીમ ગુજરાતના ખૂણે ખૂણેથી વિગતો ભેગી કરતી હતી અને એમાં અમને જાણવા મળ્યું કે સૌથી પહેલો મુદ્દો એ છે કે શિક્ષણોની જ અછત છે. ખૂબ મોટા પ્રમાણમાં શિક્ષકોની અછત છે. સમજો, વ્યાયામના શિક્ષકોની ભરતી નથી થઈ ખૂબ સમયથી, ચિત્રકળાના શિક્ષકોની ભરતી નથી થઈ, ઘણા બધા ગણિત વિજ્ઞાન જેવા શિક્ષકોની ભરતી નથી થઈ. એનો મતલબ ચોખે ચોખ્ખો એવો છે કે જ્યાં સુધી શિક્ષક ના આવે, જ્યાં સુધી સારા શિક્ષકો શાળાની અંદર ના આવે, ત્યાં સુધી વાલીઓ પણ સરકારી સ્કૂલની અંદર નથી મોકલવાના. અને આ સરકાર ખુદ પોતે એવું ઈચ્છી રહી છે કે વાલીઓ પોતાના બાળકને સરકારી સ્કૂલમાં ના મોકલે. એમનું એક કારણ કહું તમને કે ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ, તમામને આ વસ્તુ ખબર જ હશે કે પ્રાઇવેટી શિક્ષણ સાથે જોડાયેલા છે. પ્રાઇવેટ સ્કૂલો છે, પ્રાઇવેટ કોલેજો છે, પ્રાઇવેટ કોચિંગના ધંધાઓ કરે છે અને ખૂબ મોટી ફી ઉપેલે છે. અને એમનો અમુક ભાગ ભારતીય જનતા પાર્ટીને ફંડ સ્વરૂપે પણ આપી શકતા હોય, જેથી કરીને આ પ્રાઇવેટીકરણનો રાફડો ફાટ્યો છે. પ્રાઇવેટીકરણના રાફડાને લીધે આ સરકારી સ્કૂલનું પતન થયું છે. આ ચોખ્ખી ને સ્પષ્ટ વાત છે. સમજો, આપણે આપણા ઘરની અંદર કોઈ નાનું છોકરું હોય તો એમને સરકારી સ્કૂલ હવે પ્રિફર નથી કરતા. કેમ? આપણી એવી તાકાત નથી કે આપણે એમને લાખો રૂપિયા ફી ભરીને આપણે મોકલીએ, પણ આપણે મજબૂરીમાં એને ત્યાં મોકલવો પડે છે. શા માટે? કારણ કે સરકારી સ્કૂલની અંદર પહેલી વાત તો એ કે ઘણી બધી ફેકલ્ટીના ત્યાં શિક્ષકો જ નથી, એની ભરતી જ નથી થઈ. હવે જે ફેકલ્ટીની કે જે વિષયની ભરતી જ નથી થઈ તો એમાં છોકરો ભણશે કઈ રીતે? બીજું, ઘણી બધી સરકારી શાળાઓ ગુજરાતની અંદર એવી છે કે જ્યાં શાળાઓની અંદર ઓરડા જ નથી. બીજા ત્રીજા કે બીજા ચોથા અને પાંચમા ચોથા ને એવા બધા વિદ્યાર્થીઓના બબે ક્લાસ ભેગા કરીને ભણાવવામાં આવે છે.
વિચાર તો કરો, તમે સરકારી સ્કૂલ પાછળ પૈસા નથી વાપરી શકતા? કરોડો રૂપિયા રેલીઓમાં વાપરો છો, કરોડો રૂપિયા સભાઓમાં વાપરો છો, કરોડો રૂપિયાના પુલ બનાવો છો બુદ્ધિ વગર. પુલ બન્યા પછી ઉપયોગમાં ના આવે ને પછી બંધ કરી દેવા પડે, આવી હાલત છે. છતાંય તમે આ શિક્ષણમાં કરોડો રૂપિયા જેવી રકમો બીજે વાપરો છો, એની જગ્યાએ શિક્ષણમાં નથી વાપરી શકતા? આ ખૂબ ગંભીર બાબત છે અને ખૂબ વાસ્તવિક વાત પણ આ જ છે કે સરકાર તાઇફા કરવામાં કરોડો રૂપિયા વાપરી નાખશે. હમણાં બજેટ રજૂ થયું ને, જે લોકોને બજેટ સમજાણું નથી એ લોકોને બે હાથ જોડીને અપીલ છે કે સ્વીકારી લેજો કે ભાઈ બજેટ સમજાઈ ગયું છે. જો સરકારને ખબર પડી કે આ લોકોને બજેટ સમજાણું નથી અથવા મગજમાં બેઠું નથી, તો કરોડો રૂપિયાનો ખર્ચો કરશે જાહેરાતો પાછળ બજેટ તમને સારું લગાડવા માટે. અને થઈ પણ રહ્યું જ છે. એટલા માટે એક આ મહત્વનો મુદ્દો એ પણ છે કે જે પ્રાઇવેટીકરણનો રાફડો ફાટ્યો છે, જેને લઈ અને સરકારી શાળાઓ ખૂબ મોટા પ્રમાણમાં બંધ થઈ રહી છે. બીજું, ઘણી બધી વખત એવું છે કે શિક્ષકોનો વાંક નથી. શિક્ષકનું કામ એ છે કે એમને ભણાવવાનું હોય, વિદ્યાર્થીઓને શીખવાડવાનું હોય, જ્ઞાન આપવાનું હોય. એ જ શિક્ષક પાસે ચૂંટણીના કામો કરાવવામાં આવે, એ જ શિક્ષક પાસે બીએલઓના કામો કરાવવામાં આવે, એ જ શિક્ષકને વસ્તી ગણતરીમાં મૂકવામાં આવે. તો શિક્ષક ભણાવવાનું કામ ઓછું અને આવા સરકારી નોકર ચાકરના કામ એમને વધારે કરવા પડે છે. તો એ શિક્ષક બિચારો કન્ફ્યુઝ થઈ જાય છે કે ભાઈ અહીંયા ભણાવવું કે આ બધું કરવું, જેને લઈ અને સરકારી શિક્ષણ ખૂબ ખાડે ગયું છે. અને આ ખાડે ગયું છે એનું ચોખ્ખી અને સ્પષ્ટ વાત મારી માનવી છે કે આમાં સરકારનો જ વાંક છે. એટલા માટે સરકારને વિનંતી છે કે સરકારી શિક્ષણનું સ્તર ના સુધરે તો આ ગુજરાતમાંથી તમારી સત્તા મૂકી દો. બીજી એક વાત, ઘણી બધી સરકારી સ્કૂલો એવી છે કે જ્યાં રમવાના મેદાનો જ નથી. રમશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આવી તમામ વાતો સરકાર ખૂબ મોટા પાયે કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. ગુજરાતની અંદર ઘણી બધી પુષ્કળ પ્રમાણમાં એવી સ્કૂલો છે જ્યાં રમવાના મેદાન જ નથી. તો બાળકોનો સર્વાંગી વિકાસ ક્યાંથી થશે? યોગાના ટીચર નથી, ચિત્રકળાના ટીચર નથી, તો બીજી બધી એક્ટિવિટી બાળકો ક્યાંથી શીખશે? જેની મજબૂરીની અંદર વાલીઓએ બિચારાઓને પ્રાઇવેટ સ્કૂલની અંદર બાળકને મૂકવું પડે છે. અને પ્રાઇવેટ સ્કૂલોમાં પણ લિમિટેડ ફી નથી. હમણાંનો જે એક દાખલો છે મારા જ સગાવાલાની અંદર, ત્રીજા ધોરણમાં ભણતો છોકરો આજે લાખ રૂપિયા ફી લે છે. વિચાર તો કરો, ત્રીજું ધોરણ છોકરાને શું શીખવાડવાનું હોય, કેટલી સુવિધાઓ હોય, અને એક લાખ રૂપિયો સરકારી સ્કૂલ નથી એને લીધે એને ફી ભરવી પડે છે.
ખૂબ ગંભીર બાબત છે અને સ્કૂલના મુદ્દાને લઈ અને હવે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ આ સરકારની નાકામી સામે રજૂ કરશે. ખૂબ મોટી લડત ચલાવવાનું આહવાન કરવામાં આવે છે અને આવનારા સમયોની અંદર સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા જેવી પણ આવી સરકારી સ્કૂલો છે એ જનતા સમક્ષ રજૂ કરવામાં આવશે અને આવનારા સમયોની અંદર જો આ સ્કૂલોની સ્થિતિ નહીં સુધરે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી સામે આ લડત આમ આદમી પાર્ટી લડવા જઈ રહી છે. ભાજપ હટાવો, શિક્ષણ બચાવોના નારા સાથે આમ આદમી પાર્ટી આજે એલાન કરી રહી છે કે આવનારા સમયોની અંદર ખૂબ મોટા પાયે સમગ્ર ગુજરાતની સરકારી શાળાઓની જે કથળી પરિસ્થિતિ છે એને લઈ અને ખૂબ મોટું આંદોલનની શરૂઆત કરશે. તાલુકા લેવલે, જિલ્લા લેવલે આંદોલન કરશે અને સરકારની આંખ ઉગાડવાનો પ્રયાસ કરશે. તેમ છતાં પણ જો સરકારની આંખ ન ઉઘડે તો બે વર્ષની વાર છે, બે વર્ષ પછી સમગ્ર ગુજરાતની જનતા સરકારને ઘર ભેગી કરી દેશે. જય હિન્દ, જય ભારત. અસ્તુ.